નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. કોંગ્રેસને સત્તરસો કરોડ રૂપિયાની ડિમાન્ડ નોટિસ આઈટીએ ફટકારી. નોટિસ વર્ષ બે હજાર સત્તર અઢારથી બે હજાર એકવીસ વીસ એકવીસ માટે છે અને તેમાં દંડ અને વ્યાજનો સમાવેશ થાય છે. ડેમેજ કંટ્રોલ માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હિંમતનગરમાં ઉમેદવાર સામેના વિરોધને ડામવા કૌશલ્યા કુંવરબા સહિત અનેક નેતાઓ સાથે બે કલાકથી વધુ સમયની સંઘવીની બેઠક. વિવાદિત નિવેદન બાદ પુરુષોત્તમ રૂપાલાના રાજકોટ સ્થિત નિવાસસ્થાને સુરક્ષા વધારવામાં આવી. ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા સામે કોર્ટમાં કરાઈ ફરિયાદ. દર્શક મિત્રો, સમાચારોની શરૂઆતમાં વાત કરીશું. એક તરફ લોકસભા ચૂંટણીનું રણસિંગુ ફૂંકાઈ ગયું છે, દરેક ઉમેદવાર ચૂંટણી પ્રચારમાં જોતરાઈ ગયો છે અને તે વચ્ચે Gujarat ની અમુક બેઠકો એવી છે કે જે હાલ ચર્ચામાં છે, જેમાં સૌથી વધુ ચર્ચામાં રહેલી બેઠક એટલે કે સાબરકાંઠા બેઠક, જ્યાં ફરી કંઈક નવા જૂનીના એંધાણ છે. ત્યારે હાલ સાબરકાંઠાની સ્થિતિ શું છે, હિંમતનગરમાં કારણ કે ડેમેજ કંટ્રોલ માટે બેઠકો પણ યોજાઈ રહી છે, તે વચ્ચે આ બધી જ વિગતો આપવા માટે આપણી સાથે સંવાદદાતા હિતેન બારોટ સાથે આપણે ચર્ચા કરીશું. પરંતુ હાલ જો વાત કરીએ લોકસભા ચૂંટણીની જાહેરાત બાદ ભાજપ અને કોંગ્રેસ દ્વારા સાબરકાંઠા લોકસભા બેઠક માટે ઉમેદવારોની
લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે. ચૂંટણીને લઈને પણ ઉમેદવારોનો વિરોધ સર્જાયો છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકે કે તાલુકા જિલ્લા પંચાયતના પ્રમુખ ભારતીબેન પટેલના નિવાસસ્થાને ગૃહપ્રધાન હર્ષ સંઘવી આવી પહોંચ્યા છે. કેટલા સમયથી વિવાદને લઈને પણ કેટલાક કાર્યકર્તાઓ, આગેવાનો અને જિલ્લા પંચાયતના કેટલાક સદસ્યો પણ આ વિરોધ કરવામાં આવ્યો છે. ઉમેદવારને લઈને પણ વિરોધ સર્જાયો છે. વિરોધને લઈને પણ કેટલાક કાર્યકર્તાઓ પણ સામેલ છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકે કે જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને ગૃહપ્રધાનની એક બેઠક પણ યોજવામાં આવી છે, જે ડેમેજ કંટ્રોલ કરવાને લઈને પણ એક બેઠક યોજાઈ છે. કેટલા સમય સુધી આ બેઠક યોજાય છે તે જોવાનું રહેશે. સુરેશ થોરી, Nirmana News, સાબરકાંઠા.
જૂનીના એંધાણ છે, કારણ કે સાબરકાંઠામાં બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ સાબરકાંઠામાં બેઠક માટે પહોંચ્યા, જેમાં ખાસ કરીને જે અહીંના આ વિસ્તારના જે દિગ્ગજ નેતાઓ છે, કાર્યકર્તાઓ છે તે આ બેઠકમાં હાજર રહ્યા. ઘણી બધી ચર્ચાઓ કરવામાં આવી. ત્યારે હાલ સાબરકાંઠાની સ્થિતિને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, સાબરકાંઠા બેઠક જ્યારથી ઉમેદવારોનું નામની જાહેરાત થઈ, પહેલા ભીખાજી ઠાકોરના નામની જાહેરાત થઈ ત્યારે પણ ચર્ચાએ જોર પકડ્યું, તેના કારણે નામ બદલવું પડ્યું, હવે બીજું નામ જાહેર થયું તેને લઈને પણ વિરોધના સૂર ઉઠ્યા છે. ત્યારે હવે શું નવા જૂનીના એંધાણ છે?
પ્રતિ Gujarat ના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે જ હિંમતનગર ખાતે પહોંચ્યા હતા. જે પ્રકારે સાબરકાંઠામાં ઉમેદવારની પસંદગી લઈને વિરોધ વંટોળ જોવા મળી રહ્યો છે, ચોક્કસ ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી માટે ચિંતાજનક બાબત છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે આ બેઠક એટલા માટે મહત્વની છે કે વર્ષ બે હજાર નવથી જ આ બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે રહી છે. બે હજાર નવ હોય, ચૌદ હોય કે ઓગણીસ હોય, એટલે કે મહેન્દ્રસિંહ ચૌહાણ હોય કે પછી દીપસિંહ રાઠોડ હોય. દીપસિંહ રાઠોડ બે વખત જીત્યા છે, તો મહેન્દ્રસિંહની વાત તો એક વખત જીત્યા છે અને અરવિંદ ત્રિવેદી પોતે એક વખત ઓગણીસો એકાણુંમાં જીત્યા છે. એટલે કોંગ્રેસની કહી શકાય એવી આ બેઠક છે, કારણ કે ભૂતકાળમાં ગુલઝારીલાલ નંદાથી લઈને વાત કરીએ, મધુસૂદન મિસ્ત્રી હોય, અમરસિંહ ચૌધરીના પત્ની નિશાબેન ચૌધરી જેવા લોકો પણ અહીંયા બેઠક જીત્યા છે. તો ભારતીય જનતા પાર્ટી માટે કોંગ્રેસ પાસે આ બેઠક ન જાય એ પણ એટલો જ મહત્વનો વિષય છે. તે જે પ્રકારે ભીખાજી ડામોરની વાત હોય કે મહેન્દ્રસિંહ બારૈયા કે જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે, એમના પત્નીને ઉમેદવાર જાહેર કર્યા, એની સાથે જ વિરોધ વંટોળ જોવા મળ્યો, જે ભારતીય જનતા પાર્ટી નેતાગીરી માટે ચિંતાનો વિષય બન્યો છે. એટલા માટે જ અત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે ડેમેજ કંટ્રોલ કરવા માટે ત્યાં પહોંચ્યા છે. પ્રીતિ, એમના દ્વારા સ્થાનિક આગેવાનો સાથે બેઠક પણ કરવામાં આવી છે. ભીખાજી ડામોર હોય કે જિલ્લા ભાજપના આગેવાનો હોય, મુખ્ય જિલ્લા પ્રમુખ, મહામંત્રી જેવા નેતાઓ સાથે બેઠક પણ થઈ છે. એમની સાથે જાણવાનો પ્રયત્ન કર્યો છે કે શોભનાબેન બારૈયાના ઉમેદવાર તરીકે યથાવત રાખવામાં આવે તો શું પરિસ્થિતિ ઊભી થઈ શકે, ભારતીય જનતા પાર્ટી જીતવું તો શું કરવું પડે, અને જો ઉમેદવાર ન બદલાય તો શું, અને બદલાય તો શું, બદલવાથી કેટલો પાર્ટીને ફાયદો થાય, ન બદલવાથી શું થઈ શકે છે. આ તમામ સ્થિતિ, રાજકીય સ્થિતિની ચર્ચાઓ થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી માટે આ બેઠક જાળવી રાખવાની ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે અત્યાર સુધીમાં વાત કે ભારતીય જનતા પાર્ટી ચાર વખત જીત્યું છે, અગિયાર વખત કોંગ્રેસ જીત્યું છે. એટલા માટે પાર્ટી પ્રયત્ન કરી રહી છે ડેમેજ કંટ્રોલ કરવાના. પણ જો તમામ આગેવાનો, સ્થાનિક આગેવાનો તૈયાર નથી થતા કે શોભનાબેન બારૈયાને બદલવા જોઈએ, એવો મોટાભાગના આગેવાનો મત વ્યક્ત કર્યો છે. આ સ્થિતિમાં આ રિપોર્ટના આધારે કેન્દ્રીય નેતૃત્વનો પર ધ્યાન દોરવામાં આવશે કે શોભના બારૈયાના જગ્યાએ કોને ટિકિટ આપવી જોઈએ તો ચાલી શકે. આજે ભીખુસિંહ ચાલે, ભીખુસિંહ ઠાકોર પોતે પૂર્વ આજે રાજ્ય સરકારના મંત્રી છે, ગજેન્દ્રસિંહ પરમાર પોતે પણ મંત્રી રહી ચૂકેલા છે, એ પોતે પ્રાંતિજના ધારાસભ્ય પણ હતા. એ જ રીતે વાત કરીએ કે આ બે મુખ્ય નામો છે, ભૂપતસિંહ પરમાર પણ એક નામ છે, કૌશલ્યા કુંવરબા છે, રેખાબેન ઝાલા છે. આ તમામ નામોમાંથી કોઈ એકની પસંદગી અથવા કોઈ નવું નામ પણ આવી શકે કે જે સાબરકાંઠા જિલ્લામાં સર્વસ્વીકૃત હોય, એ સાબરકાંઠા હોય કે અરવલ્લી જિલ્લો હોય, બંને જિલ્લાઓમાં ચાલી શકે એવા કોઈ નામનો પણ વિચાર અત્યારે થઈ રહ્યો છે. આખરી નામ વડાપ્રધાન NarendraModi અને અમિતભાઈ અને જેપી નડ્ડાથી લઈને તમામ લોકો વિચાર કરીને નક્કી કરશે, પણ સ્થાનિક લેવલના કાર્યકર્તાઓની સેન્સ લીધા બાદ જ પાર્ટી દ્વારા ઉમેદવાર નક્કી કરવામાં આવશે.
વાત કરી કે ડેમેજ કંટ્રોલ માટે આ બેઠક છે, અલગ અલગ નામો પર ચર્ચા થશે, પરંતુ બીજી તરફ આ વિસ્તારમાં કારણ કે વિવાદ ખૂબ વધી રહ્યો છે, કોંગ્રેસ આનો લાભ લેવા માટે આજથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ પણ કરી દીધા છે અરવલ્લીથી. અને આ ઉપરાંત કોંગ્રેસ સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર છે તુષાર ચૌધરી, તેમણે પણ આજે નિવેદન આપ્યું કે પહેલીવાર ભાજપમાં આવું જોવા મળે છે અને જે અવાજ અત્યાર સુધી દબાયેલા હતા એ હવે ઉઠી રહ્યા છે. કોંગ્રેસને આ વિવાદના કારણે શું કોઈ લાભ થઈ શકે?
તુષાર ચૌધરીએ બિલકુલ સાચી વાત કરી છે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારોની પસંદગી કરવામાં આવતી, જાહેરાત કરાતી, તો આ પ્રકારનું કંઈ કકળાટ જોવા નહોતો મળતો. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા શિસ્તના કારણે બોલતો નહોતો, પણ જે પ્રકારે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં વધુ મહત્વ મળતું થઈ ગયું, કોઈ કેબિનેટ મંત્રી થઈ ગયું છે, કોઈ મુખ્યમંત્રી પણ થયું છે, કોઈ ધારાસભ્ય થાય છે, કોઈ સાંસદ થાય છે, તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાને લાગી આવે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તન મન ધનથી મદદ કરી હોય, આજે પોતાનો પરિવારને છોડીને કામ કર્યું હોય, તો આવા કાર્યકર્તાઓમાં મન પર લાગી આવ્યું છે, એ રસ્તા પર ઉતરી આવ્યો છે, ક્યાંક ચક્કાજામ કરવાની કોશિશ કરે છે, ક્યાંક ઇન્ટરવ્યૂ આપે છે, ક્યાંક સોશિયલ મીડિયામાં વિરોધ વ્યક્ત કરે છે. એવી સ્થિતિ સાબરકાંઠામાં પણ જોવા મળી છે, વડોદરામાં પણ જોવા મળી છે. એના કારણે જ ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બદલ્યા હતા. અત્યારે એટલા માટે જ આ પ્રકારનો વિરોધ જોવા મળ્યો છે, કારણ કે Gujarat સરકારમાં જાઓ તો કોંગ્રેસના લોકો મંત્રી થઈને બેઠા છે. બળવંતસિંહ રાજપૂત હોઈ શકે, કુંવરજી બાવળિયા હોઈ શકે, કે પછી રાઘવજી પટેલ હોય, કુંવરજી હળપતિ હોય. સાંસદોની વાત કરો તો દેવુસિંહ ચૌહાણ કેન્દ્રમાં મંત્રી બની ચૂક્યા છે, પ્રભુ વસાવા પણ સાંસદ બન્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાને હવે લાગી રહ્યું છે કે આ એમના અસ્તિત્વનો પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાને લાગે છે કે આ અમારો અધિકાર હતો, એ અધિકાર હવે કોંગ્રેસના લોકો છીનવી રહ્યા છે. કોંગ્રેસ ભલે અઠ્યાવીસ વર્ષથી Gujarat માં સત્તાથી વંચિત છે, છતાં પણ ભારતીય જનતા પાર્ટી એમને સત્તા ભોગવી રહ્યા છે. એટલા માટે આ વિરોધ વંટોળ આ વખતે જોવા મળ્યો. તુષાર ચૌધરીએ સાચું જ કીધું છે કે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા ચોક્કસ શિસ્તબદ્ધ હતો. કોંગ્રેસમાં તોફાનો જોવા, એ તોફાનો ભાજપમાં જોવા મળ્યા. એનું કારણ આ તમામ લડાઈઓ સત્તા અને આર્થિક લાભો માટે લડાઈ છે. આજે મહેન્દ્રસિંહ બારીયાને માત્ર દોઢ વર્ષના ટૂંકા ગાળામાં ભાજપમાં આવીને એના પત્નીને પણ ટિકિટ મળતી હોય તો સ્વાભાવિક છે ભાજપનો કાર્યકર્તા નારાજ થાય. કૌશલ્યા કુંવરબા કે જેને પોતાની આખી જિંદગી ખપાવી દીધી ભાજપ માટે, એમને પણ ટિકિટ ના મળી. રેખાબા ઝાલા એ પણ સ્થાનિક આગેવાન છે, એમને પણ ટિકિટ નથી મળી. એટલા માટે વફાદાર કાર્યકર્તાઓનો જે રોષ છે એ રસ્તા પર જોવા મળ્યો છે. એટલા માટે જ ભાજપે મનાવવાના પ્રયત્નો કર્યા છે. જો મનાવવામાં ભાજપ નિષ્ફળ જાય તો ચોક્કસ ભાજપને સીટ પણ ગુમાવવી પડે, એ પણ એવી સ્થિતિ ઊભી પણ થઈ શકે છે.
જી બિલકુલ. અને અત્યારે જે રીતે આપણે વાત કરી કે જે આંતરિક વિવાદ ભાજપનો અત્યારે ચરમસીમાએ છે, અમુક બેઠકો એવી છે રાજ્યમાં કે જ્યાં હાલ વિવાદ વધી જ રહ્યો છે અને એ શાંત થવાનું નામ નથી રહ્યું, ડેમેજ કંટ્રોલની કામગીરી શરૂ થઈ ગઈ છે, તેમ છતાં કદાચ આ ડેમેજ કંટ્રોલ એટલા મોટા પ્રમાણમાં ન થઈ શકે સારી રીતે અને પાર ન પાડી શકે ભાજપના નેતાઓ, તો શું આવા બેઠકો પર કોંગ્રેસ લાભ લેવામાં સફળ થશે?
કોંગ્રેસ પક્ષ આખો વેરવિખેર બની ચૂક્યો છે. ભારતીય જનતા પાર્ટી સત્તામાં હોવાના કારણે આખી સ્થિતિ અલગ છે, પણ કોંગ્રેસ વેરવિખેર છે એટલે એટલો રાજકીય લાભ ન લઈ શકે. ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તામાં તાકાત ચોક્કસ છે પાર્ટીના ઉમેદવારને હરાવવાની. ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જ પાર્ટીને હરાવી છે એવા અનેક દાખલાઓ છે. એ પંચમહાલની વાત હોય, સુરેન્દ્રનગરની વાત હોય, આ તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા હરાવે છે. રાજકોટમાં પણ વર્ષ બે હજાર નવમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે કિરણ ભાલોડિયા હતા, પણ ભારતીય જનતા પાર્ટીએ એ ઉમેદવાર બદલ્યા નહોતા. એને લઈને ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ ખૂબ રોષ હતો. ત્યારે ભારતીય જનતા પાર્ટી ઓગણીસો એકાણુંમાં રામ જન્મભૂમિ આંદોલનથી કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીની જે જીતની શરૂઆત થઈ હતી એ સીધી રથ ભારતીય જનતા પાર્ટીનો બે હજાર નવમાં અટક્યો હતો. જે આજના કુંવરજી બાવળિયા ત્યારે કોંગ્રેસમાં હતા, તેઓ લોકસભા ચૂંટણી લડ્યા અને જીત્યા પણ હતા. આમ તો ભારતીય જનતા પાર્ટીના ભૂતકાળમાં કે સિત્યોતેરમાં ઉમેદવાર તરીકે કેશુભાઈ પટેલ રાજકોટથી ચૂંટણી લડ્યા હતા અને જીત્યા પણ હતા. સિત્યોતેર બાદ સતત ભારતીય જનતા પાર્ટી હારતી રહીને એકાણુંમાં ભારતીય જનતા પાર્ટીની વિજય પતાકાની શરૂઆત થઈ. એ વિજય પતાકા ઠેઠ બે હજાર નવ સુધી ચાલુ રહ્યા. એટલે કે નવ પછી સીધું ચૌદમાં ભારતીય જનતા પાર્ટી સતત ચૌદ ગણો ઓગણીસ એટલે સતત ભારતીય જનતા પાર્ટી જીતતી રહી છે. એટલે મોહન કુંડારિયા જીત્યા હતા. ચોવીસમાં આ વખતે ભાજપે ઉમેદવાર બદલ્યા છે. રૂપાલાના અમરેલીથી સીધા એમને રાજકોટ ખસેડવામાં આવે છે. પોતે કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે, પણ જે પ્રકારે રાજકોટમાં પણ આ વખતે રાજપૂત સમાજને લઈને જે પ્રકારનું રૂપાલાએ વિવાદિત નિવેદન કર્યું એના કારણે રાજપૂત સમાજ પણ હવે રસ્તામાં ઉતર્યો છે, એની નારાજગી છે. આજે લાઠીના જે રાજવી સ્ટેટના રાજવી હતા એમના દ્વારા પણ ફરિયાદ કરવામાં આવી છે રૂપાલા વિરુદ્ધ. એટલે રાજકોટમાં પણ ફરિયાદ હોય કે પછી અમદાવાદમાં બોપલ પોલીસની ફરિયાદ હોય, આ તમામ ફરિયાદો અને રાજપૂત સમાજની નારાજગી પણ ભાજપને ભારે પડી શકે છે. સૌરાષ્ટ્રમાં હંમેશા રાજપૂતોનો પાટીદાર હંમેશા આમને સામને રહ્યા છે, એ પણ એક વાસ્તવિકતા છે. બીજું, ભાજપનું આંતરિક રાજકારણ પર કેટલાક અંશે રાજપૂત સમાજના જે ઇસ્યુને આગળ વધારવામાં જવાબદાર હોવાનું પણ માનવામાં આવે છે, કારણ કે રાજ અહીંયા રાજકોટ બેઠક પર પણ કેટલાક ભાજપના આગેવાનો દાવેદાર હતા, એમને ટિકિટ નથી મળી, એ પણ કેટલાક અંશે આખા મામલાને સળગાવતા હોય એવું પણ ક્યાંક છે. હજુ એ બધું છુપી આખો માહોલ બનાવી રહ્યા છે, પણ ઉમેદવાર બદલાવવામાં હજુ કેટલા સફળ થશે જોવાનું છે. કારણ કે કેટલાક લોકો સ્થાનિક આગેવાનની વાત કરી રહ્યા છે કે સ્થાનિક રાજકોટનો આગેવાન હોવો જોઈએ. પ્રદેશ પ્રમુખ તરીકે રૂપાલાએ જવાબદારી નિભાવેલી છે બે ટર્મ સુધી, કેન્દ્રમાં મંત્રી રહ્યા છે, રાષ્ટ્રીય ઉપપ્રમુખ પણ રહ્યા છે, તો એ કોઈ પણ બેઠક પર જઈ શકે છે. પણ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ ઈચ્છતા નથી કે રૂપાલા સંસદ સુધી પહોંચે, કારણ કે તેઓ પણ એવું ઈચ્છે છે કે જેથી આ રૂપાલા ના હોય તો બીજા નેતાને પણ કેન્દ્રીય મંત્રી તરીકે તક મળી શકે, કોઈક દક્ષિણમાં હોઈ શકે, કોઈક સૌરાષ્ટ્રમાં હોઈ શકે, અન્ય નેતાને પણ તક મળે એવું પણ ઈચ્છે છે. એટલા માટે રાજપૂત સમાજનો જે ઇસ્યુ બન્યો છે એને લઈને વધારે હવા પણ આપવામાં આવી રહી છે. ભાજપે કેટલાક નેતાઓને જવાબદારી પણ આપી છે. જયરાજસિંહ જાડેજા નિવાસસ્થાને બેઠક થવાની છે, ચારેય ક્ષત્રિય ધારાસભ્યોને બેઠકમાં આમંત્રણ પણ અપાયું છે. હવે બેઠકમાં કેટલો ઉકેલ આવે છે એ જોવાનું છે.
જી હિતેન્દ્ર, આપે વાત કરી સાબરકાંઠાની, રાજકોટની, આ ઉપરાંત પણ અમુક બેઠકો છે કે જ્યાં અત્યારે વિવાદના સૂર છે. વડોદરામાં પણ નવા ઉમેદવાર જાહેર થયા છતાં પણ એમને લઈને પણ ક્યાંક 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 સમાચાર મળતા હોય છે, વિરોધને લઈને વિરોધ થઈ રહ્યો છે. અમરેલીમાં પણ આવું છે, વલસાડમાં પણ આવું છે, વિજાપુરની બેઠકને લઈને પણ હજુ વિવાદ જોવા મળી રહ્યો છે. આવી સ્થિતિમાં ભાજપ જે પહેલા દાવા કરી રહ્યું હતું કે છવ્વીસે છવ્વીસ બેઠકો જીતીશું, આ વખતે શું આ દાવામાં સેંધ લાગી શકે?
ચહેરો છે. વડાપ્રધાન NarendraModi અને અમિત શાહની જે જોડી છે એના કંઈ Gujarat માં બહુ મોટી તકલીફ પડે એવી સ્થિતિ નથી. એક વાત ચોક્કસ છે, વડાપ્રધાન NarendraModi ની જે લોકપ્રિયતા છે, જન જન સુધી એમનું કહી શકાય વ્યક્તિગત પોતે પહોંચેલા છે, એટલે એ ચોક્કસ એમની અસરોના કારણે બહુ મોટો ફરક ના પડે. કેટલીક જગ્યાએ ચોક્કસ ફેર પડે. જો રાજપૂત સમાજ નારાજ થઈ જાય તો પુરુષોત્તમ રૂપાલાની લીડમાં ઘટાડો પણ થાય, બેઠકમાં ચોક્કસ મુશ્કેલી થાય. બે હજાર નવનું પરિવર્તન થઈ શકશે કે કેમ, એક મોટો સવાલ છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં ડૉક્ટર હેમાંગ જોશીની વાત કરીએ તો હેમાંગ જોશીને જે પ્રકારે પસંદગી કરવામાં આવી એના કારણે પણ નારાજગી ચોક્કસ જોવા મળી રહી છે. સોશિયલ મીડિયામાં પણ અત્યારે લોકો પોતાનું કહી શકાય કે રોષ વ્યક્ત કરી રહ્યા છે. મૂળ આ રોષ છે એ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓનો રોષ છે. ત્યાં કેટલાક નેતાઓ વડોદરામાં ઈચ્છતા હતા કે સીમા મોહિલેને ટિકિટ આપવામાં આવે, કોઈક રાજેન્દ્ર ત્રિવેદીને પણ ઈચ્છતું હતું, કોઈક ભરત ડાંગરને પણ ઈચ્છતું હતું, પણ આ તમામ ઉમેદવારો બાજુ પર રહી ગયા અને ડૉક્ટર જોશીને ટિકિટ મળી. એમાં કહી શકાય કે શહેર ભાજપ પ્રમુખ વિજય શાહનો મોટો હાથ હોવાનું માનવામાં આવી રહ્યું છે. એના કારણે અન્ય નેતાઓને પણ નથી ગમ્યું, તો સ્વાભાવિક છે કે આ નારાજગી પણ ક્યાંક પાર્ટીને મોટું નુકસાન કરી શકે છે. પણ વર્ષ ઓગણીસો છન્નુંને બાદ કરતા ભારતીય જનતા પાર્ટી આ બેઠક ક્યારે હાર્યું નથી. વર્ષ ઓગણીસો છન્નુંમાં સત્યજીત ગાયકવાડ કોંગ્રેસના ઉમેદવાર માત્ર સત્તર મતે વડોદરા બેઠક જીત્યા હતા. એટલે કે બે ઓગણીસો એકાણુંથી લઈને અત્યાર સુધી કહી શકાય છન્નુંને બાદ કરતા ક્યારે ભાજપ હાર્યું નથી. તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી માટે અહીં કોઈ બહુ એવી મુશ્કેલ સ્થિતિ નથી. મેં રાજકોટ વિશે પણ પહેલાં કીધું છે, પોરબંદરની આખી વસ્તુ અલગ છે. ત્યાં ગોરધન જાવિયા હોય કે હરિભાઈ પટેલ જેવા નેતાઓ જીત્યા છે. વિઠ્ઠલ રાદડિયા બે વખત રાજકોટ પોરબંદર લોકસભા જીત્યા હતા, એટલે ત્યાં અલગ સ્થિતિ છે. પણ ત્યાં પણ એટલું ગભરાવા જેવું ભારતીય જનતા પાર્ટી માટે નથી. બનાસકાંઠામાં ચોક્કસ ભારતીય જનતા પાર્ટી માટે મહેનત કરવી પડે, ત્યાં પણ સ્થિતિ અલગ છે. ત્યાં મોટાભાગની બેઠકો અત્યારે બનાસકાંઠા જિલ્લાની એ ભાજપ પાસે છે. શંકર ચૌધરી હોય કે બીજા અન્ય નેતાઓ, તમામ લોકો પણ ખૂબ મહેનત કરી રહ્યા છે. સ્થિતિ અલગ છે. કોંગ્રેસના લોકો પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. ગોવાભાઈ દેસાઈ હોય, ડીડી રાજપૂત હોય, એમના પુત્ર સંજય દેસાઈ હોય, એ લોકો કોંગ્રેસ છોડી દીધી છે. પોરબંદર સીટમાં કોંગ્રેસ માટે શૂન્યાવકાશ જેવી સ્થિતિ એટલા માટે કહું છું કે ત્યાં અર્જુન મોઢવાડિયા પોતે કોંગ્રેસમાં હતા, કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. એ જ રીતે માણાવદરની બેઠકમાં અરવિંદ લાડાણી પણ કોંગ્રેસ છોડી દીધી છે, એ પણ ભાજપમાં છે. એટલે બહુ મુશ્કેલ સ્થિતિ થાય એવું ક્યાંય દેખાતું નથી.
અત્યારે પડકારો છે, પરંતુ સ્થિતિ આટલી કપરી પણ નહીં બને ભાજપ માટે, કારણ કે અત્યારે જે રીતે ભાજપનો પ્રચાર થઈ રહ્યો છે. માહિતી આપવા બદલ હિતેન્દ્ર આપનો આભાર. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે ભાજપ માટે હાલ કહી શકાય કે કપરી સ્થિતિ છે, કારણ કે ઘણી બધી બેઠકો પર વિવાદ થઈ રહ્યો છે, પરંતુ આ વિવાદને ડામવા માટે પણ હાલ એક્શન પ્લાન ભારતે ભાજપે શરૂ કરી દીધો છે, જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે આજે સાબરકાંઠામાં બેઠક છે, રાજકોટમાં પણ અત્યારે ડેમેજ કંટ્રોલ માટે પ્રયાસ થઈ રહ્યા છે, અમરેલી, વલસાડ, વિજાપુર વિધાનસભામાં પણ વિવાદને ઠામવા માટેના પ્રયાસો શરૂ છે. ત્યારે હાલ આજે અત્યારે ચર્ચા કરી રહ્યા છે બેઠકો પર અલગ અલગ વિવાદના સૂરને લઈને. આપણી સાથે અમરેલીથી ભરત કડિયા જોડાઈ ગયા છે. ભરત, અમરેલી બેઠકની જ્યારે વાત કરવામાં આવે, અમરેલી બેઠકમાં હાલ ભાજપની સ્થિતિ કેવી છે? અરવલ્લી બેઠકમાં હાલ ભાજપની સ્થિતિ કેવી છે? અરવલ્લીમાં ખાસ કરીને કારણ કે કોંગ્રેસે આજથી ચૂંટણી પ્રચારની પણ શરૂઆત કરી છે, તો તેને લઈને પણ વિગત આપશો.
ક્યાંક મિસ્ટેક રહેલી છે. તો ઉપર જોઈએ તો પેલા ભીખાજી દુધાજી ઠાકોર મેઘરજના છે તે તેને અરવલ્લીમાં ફાળવવામાં આવી હતી, ત્યારે અત્યારે તેના અંદરમાં ઠાકોર અને ડામોર તેમાં તેના જે હતા જે જ્ઞાતિના કારણે તેના અંદરમાં તેના મોટા હોબાળા થવાના કારણે આજે ટિકિટ તેની કેન્સલ કરવામાં આવી હતી. ત્યારે બીજી તરફ જોવા જઈએ તો જે શોભનાબેન બારૈયા છે મહેન્દ્રસિંહ, તે મહેન્દ્રસિંહ પહેલા કોંગ્રેસના ધારાસભ્ય હતા અને કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભાજપ તરફ આવેલા છે. તે પ્રાંતિજના ધારાસભ્ય છે, તેમની વાઇફ છે જે ટીચર છે તેને પણ અત્યારે ટિકિટ આપવામાં આવી હતી. પણ ત્યાં આગળ પણ જોવા જઈએ તો તેના સાબરકાંઠા અને અરવલ્લીમાં ક્યાંક ને ક્યાંક વિરોધ છે. તેના કારણે મેં આજે જોવા જઈએ તો જે ઉપરના જે મોવડી મંડળ છે તે પણ અસમંજસની સ્થિતિમાં છે કે ટિકિટ કોને ફાળવીએ. તો અત્યારે જોવા જઈએ તો હાલ તેના ચક્રો ગતિમાન થઈ રહ્યા છે અને ટિકિટ બદલાવા માટે જઈ રહી છે તેવા સૂત્રો દ્વારા અહેવાલ મળી રહ્યા છે. જી
જી, અને સાથે ભરત, અત્યારે જે આ ડેમેજ થયું છે ભારતીય જનતા પાર્ટીમાં આ વિસ્તારની અંદર, તેને કંટ્રોલ કરવા માટે બેઠક તો શરૂ થઈ છે, પરંતુ શું આ ડેમેજનો લાભ ઉઠાવવા માટે કોંગ્રેસે કોઈ પ્રક્રિયા શરૂ કરી છે? કારણ કે અરવલ્લીમાં ચૂંટણી પ્રચારની પણ આજથી શરૂઆત થઈ કોંગ્રેસની. ભરત, આપને મારો અવાજ આવે છે?
હા, બિલકુલ, અવાજ થોડો કપાયો હતો, ફરીથી એક રિપીટ કરવા વિનંતી.
સવાલ ફરીથી પૂછું છું, જે રીતે અત્યારે સ્થિતિ છે સાબરકાંઠામાં, અરવલ્લીમાં ભાજપની એ અને આ જે ડેમેજ થયું છે તેનો લાભ લેવા માટે શું કોંગ્રેસ અહીં સક્ષમ છે? કારણ કે આજથી અરવલ્લીમાં ચૂંટણી પ્રચારની પણ શરૂઆત થઈ કોંગ્રેસની, તો કોંગ્રેસના નેતાઓ શું કહી રહ્યા છે?
જી બિલકુલ, કોંગ્રેસના નેતાઓ તો એવું કહી રહ્યા છે કે અહીંયા આગળ જે અમરસિંહ ચૌધરીના દીકરા તુષાર ચૌધરીને જે ટિકિટ આપવામાં આવી છે તેના કારણે આ વખતે અમારો કોંગ્રેસનો નેતા છે તે પ્રબળ છે, જેના કારણે તેની બીકના કારણે આજે ભાજપ ક્યાંક ને ક્યાંક ઢીલું પડી રહ્યું છે. તેના માટે ભાજપ આજે બે બે ટિકિટ બદલે પણ એને છૂટકો નથી તેવું કોંગ્રેસ. અને આજે અહીંયા આગળ જોવા જઈએ તો સાબરકાંઠા અને અરવલ્લીની અંદરમાં કોંગ્રેસ છે તે ચોક્કસપણે ગેલમાં દેખાઈ રહ્યું છે. જી.
જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે તે સંવાદદાતા ભરત કડિયાએ જણાવ્યું કે સ્થિતિ અહીં જે પ્રકારની છે, ભારતીય જનતા પાર્ટી પૂરતો પ્રયાસ કરી રહી છે ડેમેજ કંટ્રોલ કરવા માટે અને બીજી તરફ કોંગ્રેસ આ ડેમેજનો લાભ ઉઠાવવા માટે પ્રયાસ કરી રહી છે. આગળ વાત કરીએ, પાટણમાં ચંદનજી ઠાકોરના સમર્થનમાં યોજાયેલ પાટીદાર સમાજની ચૂંટણી સભાનો વિડીયો સામે આવ્યો છે. આ સભામાં મા ઉમિયા ખોડલની સાક્ષીએ ભાજપનું અભિ અભિમાન તોડવાની તેમજ બે હજાર પંદરમાં થયેલ આંદોલનમાં પાટીદાર યુવાનોનો મોતનો બદલો લેવાની પાટીદાર આગેવાનોએ હાથ ઊંચા કરીને સોગંદ લીધા હતા. આ સભામાં ભરતસિંહ ડાભી ચૂંટણી જીત્યા બાદ પાંચ વર્ષ સુધી ન દેખાયા હોવાનો પણ ઉલ્લેખ કર્યો. તો બીજી તરફ કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટેની સ્થિતિ Gujarat વિધાનસભા ચૂંટણી સમયથી યથાવત છે. હાલ લોકસભા ચૂંટણીને આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અનેક કોંગ્રેસના મોટા નેતાઓ અલવિદા કરવાની તૈયારીમાં છે. Gujarat કોંગ્રેસમાં આજે વધુ એક ગાબડું પડ્યું છે, જેમાં બનાસકાંઠામાં થરાદમાં ધારાસભ્ય રહી ચૂકેલા ડીડી રાજપૂતે કોંગ્રેસમાંથી છેડો ફાડ્યો છે. ડીડી રાજપૂત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી રહી ચૂક્યા છે અને રાજપૂત સમાજના પીઢ આગેવાન છે. ડીડી રાજપૂતે કોંગ્રેસમાંથી છેડો ફાડતા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મોટો ઝટકો લાગ્યો છે.
દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના અવાજને અનુસરીને આજે હું કોંગ્રેસ પાર્ટીના મારા હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્યપદેથી પણ હું રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું. પછીના કાર્યક્રમમાં હું મારા સમાજના આગેવાનોની, વડીલોની એક મેં મિટિંગ બોલાવવા બોલાવી છે. એની અંદર મારા સમાજના આગેવાનો સાથે હું ચર્ચા વિચારણા કરીશ, એમના સાથે સલાહ મશવરો કરી તેમજ મારી સાથે જે કંઈ અન્ય સમાજના પણ કાર્યકર્તાઓ છે, મારા શુભેચ્છકો છે, એમની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને આગળનો જે કંઈ નિર્ણય છે એ હું આપને જણાવીશ.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.